નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો સાવરકુંડલા 1071થી 1211, પોરબંદર 951થી 1100, જામજોધપુર 950થી 1191, ધાંગધ્રા 725થી 930, જેતપુર 731થી 1201, મોડાસા 960થી 1267, હળવદ 825થી 1175, ધારી 875થી 1121, કોડીનાર 940થી 1129, ડીસા 1000થી 1581, સિદ્ધપુર 920થી 1078, બોટાદ 915થી 1110, હિંમતનગર 905થી 1460, લાખણી 1000થી 1161, જસદણ 750થી 1160, મેંદરડા 900થી 1251, ખાંભા 1010થી 1166, વડગામ 1051થી 1105, ઈડર 1040થી 1149, કાલાવડ 1000થી 1250, વિજાપુર 950થી 1319, જામનગર 900થી 1105, સિહોરી 1010થી 1100, થરા 960થી 1132, થરાદ 951થી 1140, પાલનપુર 1050થી 1152, ગોંડલ 611થી 1251. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઇબ કરો.